જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ, શ્રાવણ માસની અમાવસ્યા છે. આજના દિવસે ભગવાન ભોળાનાથ બાળક શ્રી કૃષ્ણના દર્શન માટે ગોકુળમાં નંદભવનમાં પધાર્યા હતા. શ્રાવણ મહિનાની વદ પક્ષની અષ્ટમી તિથિના દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો. અહીં કૈલાસ પર ભગવાન ભોળાનાથને આ વાતની જાણ થઈ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ પૃથ્વી પર મનુષ્ય અવતાર ધારણ કર્યો છે, તો તેના દર્શન કરવા ભગવાન ભોળાનાથ એક જોગીનું સ્વરૂપ ધારણ કરીને ગોકુળમાં નંદભવનમાં પધાર્યા અને યશોદા માતાને કહ્યું કે મારે લાલાના દર્શન કરવા છે. આ વાતની સુંદર કથા આ વિડીયોમાં આપણે સાંભળશું, સાથે આ કથાનું સુંદર હાલરડું પણ સાંભળશું. જો આપને આ કથા અને હાલરડું પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળીએ ભગવાન ભોળાનાથ અને બાળ શ્રી કૃષ્ણની કથા. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો બાલ શ્રી કૃષ્ણની જય. પ્રભુ પ્રાગટ્યના આઠમા દિવસે અર્થાત શ્રાવણ વદ અમાસના દિવસે શિવજી બાલક શ્રી કૃષ્ણના દર્શન માટે નંદભવન પધારે છે. શિવજી જે સાકાર બ્રહ્મ પ્રભુ શ્રી કૃષ્ણ છે એના દર્શન માટે આવ્યા છે. અહીં માતા યશોદાજીને ખબર પડે છે કે કોઈ સાધુ દ્વાર પર ભિક્ષા લેવા પધારેલા છે. યશોદાજીનો નિયમ હતો કે રોજ સાધુ બ્રાહ્મણને ભિક્ષા આપવી. શિવજી મહારાજ પધાર્યા છે. લોકો કહે છે કે આ સાધુ શિવજી જેવા લાગે છે. શિવજી પોતાનું સ્વરૂપ છુપાવે છે, પણ તેનું તેજ થોડું છુપાયેલું રહે. દાસીએ શિવજી પાસે આવીને કહ્યું કે મહારાજ, યશોદા માતાએ આ ભિક્ષા મોકલાવી છે, તેનો સ્વીકાર કરો અને લાલાને આશીર્વાદ આપો. ત્યારે સાધુના રૂપમાં શિવજી કહે છે કે મને કોઈ ભિક્ષાની કે કોઈ વસ્તુની અપેક્ષા નથી, મારે ભિક્ષા નથી લેવી, મને બાલકૃષ્ણના દર્શન કરાવો. દાસીએ યશોદા પાસે આવીને કહ્યું કે મહારાજ કહે છે કે ઘણા દૂરથી આવ્યો છું, મારે કોઈ ભિક્ષા નથી જોઈતી, મારે તો લાલાના દર્શન કરવા છે. યશોદાજીએ બારીમાંથી જોયું કે આ મહારાજ ભિક્ષા ઓછી લાગતી હોય તો કે થોડી વધારે આપું, પણ લાલાને તો હું બહાર નહીં કાઢું. તેના ગળામાં જો કેવો સર્પ છે, સર્પ જોઈને મારો લાલો બીજાય, મારા લાલાને બીક લાગે. ત્યારે શિવજી બોલ્યા કે માં, તારો કનૈયો કાલ કાલકો, બ્રહ્મ બ્રહ્મકો, કનૈયો કાળનો પણ કાળ છે. તારા બાળકને કોઈની બીક નહીં લાગે, કોઈની નજર પણ નહીં લાગે, તારો બાળક મને ઓળખે છે. ત્યારે યશોદાજી કહે છે કે મહારાજ, આ તમે શું બોલો છો? મારો લાલો તો ઘણો નાનો છે, હટ નહીં કરો. શિવજીએ કહ્યું કે લાલાના દર્શન કર્યા વગર હું અહીંથી જવાનો નથી.
આજે પણ નંદ બાબાના ગામ પાસે આશેશ્વર મહાદેવનું મંદિર છે. આજે પણ ભગવાન ભોળાનાથ લાલાના દર્શનની આશાએ બેઠા છે. કહેવાય છે કે વ્રજ ચોર્યાસીની પ્રદક્ષિણા જીવનમાં એકવાર તો કરવી જ જોઈએ, તેથી જીવનનું પાપ બળે છે. વ્રજ ચોર્યાસી પરિક્રમા મહાપુણ્ય આપનારી છે. વ્રજ લીલાભૂમિ છે. ત્યાં બેસીને જો ધ્યાન કરો તો પરમાત્મા જ તે લીલાનું રહસ્ય સમજાવશે. આ બાજુ બાળકૃષ્ણને ખબર પડી છે કે ભગવાન ભોળાનાથ આવ્યા છે, શંકરજી આવ્યા છે, પણ મા મને બહાર કાઢતી નથી. બહાર નીકળવા માટે એ તો જોર જોરથી રડવા લાગ્યા. દાસીએ યશોદાને કહ્યું કે મા, સાચું કહું, આ પેલો જે સાધુ બેઠો છે ને એના હોઠ હાલે છે, તેણે કંઈક મંત્ર માર્યો હોય તેવું મને લાગે છે. આથી જ આપણો લાલો રડે છે. હું શું કહું, આવો સાધુ મેં જોયો નથી. માં, હું બાલકૃષ્ણને બહાર તેની પાસે લઈ જઈશ, તે લાલાને આશીર્વાદ આપશે. બાલકૃષ્ણને શૃંગાર કર્યો છે. તેને નજર ન લાગે એ માટે તેના ગાલ પર મેષનું કાળું ટપકું કર્યું છે. અને યશોદા માતાએ દાસીને કહ્યું કે પેલા મહારાજને કહેજો કે મારા લાલાને એકી ટશે એક નજરે જોયા ન કરે. અને કનૈયો હસે છે. આ સાધુએ એવો તે શું જાદુ કર્યો હશે? મહારાજની નજરમાં જરૂર કોઈ જાદુ લાગે છે. આ કોઈ સાધારણ સાધુ નથી. દાસી તો લાલાને શિવજી પાસે લાવી. શિવજીને દર્શન થયા. શિવજીએ પ્રણામ કર્યા. દર્શનમાં આનંદ થયો પણ તૃપ્તિ થતી નથી. મારે કનૈયાને મળવું છે, શ્રી કૃષ્ણ સાથે એક થવું છે. શિવજીએ વિચાર કર્યો કે બાલકૃષ્ણલાલ મારી ગોદમાં આવે તો સારું. માતા યશોદા બાળકૃષ્ણને તેડીને ઊભા છે અને વ્રજની સ્ત્રીઓ તેની આજુબાજુ ઊભી છે અને મહારાજને પ્રશ્ન પૂછે છે કે હે મહારાજ, અમારો લાલો મોટો થઈને કેવો થશે? અમારા લાલાના લગ્ન કોની સાથે થશે? અમારા લાલાને કેવી વહુ મળશે? તેવા અનેક જાતના પ્રશ્નો તે મહારાજને પૂછે છે. ત્યારે મહારાજ કહે છે કે તમે બાળકનું ભવિષ્ય તો પૂછો છો, પણ તે તમારી ગોદમાં હોય તો તેના હાથની રેખા મને બરાબર દેખાય નહીં, આથી બાળકને મારી ગોદમાં આપો. યશોદાજીએ બાળકૃષ્ણને શિવજીની ગોદમાં આપ્યા. શિવજીને સમાધિ લાગી છે. જ્યાં હરિહર એક થાય ત્યાં બોલે કોણ? શિવજીએ ભવિષ્ય કહી સંભળાવ્યું કે મા, તમારા દેખતા કનૈયો મોટો રાજા થવાનો છે. શિવજીએ નૃત્ય કર્યું છે. અતિ આનંદમાં શિવ નાચે છે. શિવજી મહારાજ નૃત્ય કરતા કરતા તન્મય થયા છે. નંદ બાબા ત્યાં આવ્યા છે. ભગવાન શંકરનો જય જયકાર કરે છે. બાલકૃષ્ણના સ્વરૂપને હૃદયમાં ધારણ કરી શિવજી પાછા કૈલાસમાં ગયા છે. આ પ્રમાણે ભગવાન ભોળાનાથ અને બાલકૃષ્ણની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો બાળકૃષ્ણની જય. તો મિત્રો, આ હતી ભગવાન ભોળાનાથ અને બાળકૃષ્ણની કથા. હવે સાંભળશું આ કથાનું સુંદર હાલરડું સુંદર શબ્દોમાં.
મારો કાનો પોઢ્યો છે રંગત પારણે રે લોલ, કાનાને કોઈ ના જગાડશો રે લોલ. એની દોરી જશોદામાના હાથ મારે લોલ, કાનાને કોઈ ના જગાડશો રે લોલ. એક દાઢીવાળો બાવો આવ્યો આંગણે રે લોલ, આવીને ભિક્ષા માંગી રહ્યો રે લોલ. મારો કાનો પોઢ્યો છે રંગત પારણે રે લોલ. હાલરડા ગાયમાં ઉતાવળા રે લોલ, એને રોકી રાખો ને ડેલી બારણે રે લોલ. કાનાને કોઈ ના જગાડશો રે લોલ, એને થાળ ભરી ભિક્ષા આપી દેજો રે લોલ. કાનાને કોઈ ના જગાડશો રે લોલ, મૈયા એવી તે ભિક્ષા અમે નહીં લઈ રે લોલ. કાનાને જોયા વગર નહીં જાય રે લોલ, મૈયા એવી તે ભિક્ષા અમે નહીં લઈ રે લોલ. કાનાને જોયા વગર નહીં જાય રે લોલ, મારો કાનો પોઢ્યો છે રંગત પારણે રે લોલ. હાલરડા ગાયમાં ઉતાવળા રે લોલ, ધન્ય ધન્ય જશોદામાની કુખને રે લોલ. પ્રભુ અવતર્યા મારે આંગણે રે લોલ, ધન્ય ધન્ય જશોદા તારી કુખને રે લોલ. કાનો અવતર્યો તારે આંગણે રે લોલ, મારો કાનો પોઢ્યો છે રંગત પારણે રે લોલ. કાનાને કોઈ ના જગાડશો રે લોલ, મારા કાનાનું હાલરડું જે ગાય છે રે લોલ. વૈકુંઠમાં વાસ એનો થાય છે રે લોલ, મારા કાનાનું હાલરડું જે ગાય છે રે લોલ. વૈકુંઠમાં વાસ એનો થાય છે રે લોલ, મારો કાનો પોઢ્યો છે રંગત પારણે રે લોલ. કાનાને કોઈ ના જગાડશો રે લોલ, એની દોરી જશોદામાના હાથ મારે લોલ. કાનાને કોઈ ના જગાડશો રે લોલ. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી કૃષ્ણ અને ભોળા શંભુના મિલનની કથા. આ કથા એ અહમ મમકારનો ત્યાગ અને સમર્પણ ભાવનાની કથા છે. ભગવાન શિવથી મોટું આ જગતમાં બીજું કોઈ નથી. ભગવાન શિવના ભક્ત શ્રી કૃષ્ણ હતા.
જ્યારે પૂતનાનું વિષપાન કર્યું ત્યારે બાળકૃષ્ણએ શિવજીનું જ ધ્યાન કર્યું હતું અને કહ્યું હતું કે બાબાજી આવો, આપ વિષપાન માટે ટેવાયેલા છો અને ખરેખર જે વિષપાન કરે છે તે જ મહાદેવ બની શકે છે. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો બાળ શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ અને ભોળા શંભુના મિલનની કથા અને સુંદર હાલરડું, જે તમે અંત સુધી સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય બાળકૃષ્ણ, જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.